Gujarat के सतलासણા में गढ़वाड़ा जैन महाजन पंच और सतलासણા जैन समाज द्वारा पवित्र पर्युषण पर्व की भव्य रूप से उत्सव धर्मी झलक देखने को मिली। उनतीस साल बाद सतलासણા जैन समाज ने चातुर्मास के अवसर पर विशाल शोभा यात्रा का आयोजन किया। इस शोभा यात्रा में उनतीस साधु साध्वियों और करीब बीस तपस्वियों, जिन्होंने वर्ष तप और क्षीर सागर तप किया था, बग्घी और घोड़े बैंड के साथ सम्मानपूर्वक स्वागत किया गया। विशेष बात यह रही कि जैन समाज के साथ साथ प्रजापति समाज के युवा आदित्य कुमार प्रकाश भाई प्रजापति ने भी क्षीर सागर तप किया था, उन्हें भी सम्मानित किया गया।
સર, નામ?
આદિત્ય પ્રકાશ કુમાર પ્રજાપતિ.
એ આજે જે જૈન ધર્મના જે પર્યુષણ પર્વમાં તમે જે તપ કર્યું, ઉપવાસ કર્યા, કે કઈ રીતે એને કોની અનુભૂતિ કેવી રહી?
આજે જૈન ધર્મની અંદર સૌથી મોટો એક જૈન શાસનની અંદર સૌથી મોટો આજે દિવસ છે અને એ દિવસની અંદર આજે પર્યુષણ માસ ચાલી રહ્યું છે. પર્યુષણ માસ આઠ દિવસ માટે હોય છે અને આજે મારા પર્યુષણ માસનો છેલ્લો દિવસ છે, જે આજે મેં સાત દિવસનો શેર સમુદ્ર કરેલો છે અને આજે મારા ગુરુદેવના આશીર્વાદથી મેં આજે સાત દિવસ પૂરા કર્યા છે. સાતે સાત દિવસ માટે સવારે સાડા સાત વાગે જ્યારે સૂર્યોદય થાય છે એને પછી અડતાલીસ મિનિટ પછી મારે પાણી પીવાનું હોય છે, એ બી ઉકાળેલું, અને એને પછી સૂર્યોદય સૂર્યાસ્ત થાય એને પહેલાં પહેલાં પતાવી દેવું પડે છે. એટલે આઠે આઠ દિવસ ઉકાળેલું પાણી મેં પીધું છે અને આ બધું બધું ગુરુદેવના પ્રતાપથી, મહાવીર સ્વામીના પ્રતાપથી, આદિનાથના પ્રતાપથી થયું છે. અને હું જૈન શાસનને બહુ મતલબ ધન્યવાદ કહેવા માગું છું. આ મને બહુ ઘણા ટાઈમ પછી મળ્યો, જે મને સૌ પ્રથમ વાર મળવું જોઈએ તો એ બહુ મારી ઉંમર પછી મળ્યું છે અને હું બહુ સંતુષ્ટિ છું. બહુ આજે મને આનંદ છે અને ગર્વ છે. આજે મારા પગલાં મારા મારા શરીરની જે પડ્યા છે અને સાથે સાથે મારું પારણું પડ્યું છે, ક્ષીર સમુદ્ર એ કર્યું છે અને મારી સાથે બધા મહેમાનો પણ આવેલા છે. એ મારા પપ્પા છે અહીંયા, મારી મમ્મી છે, મારી વાઈફ કરિશ્મા છે અને મારો ભાઈ છે અને મારા ખાસ મિત્ર છે વિશાલભાઈ. પોતાની રીતે પાલનપુરથી સ્પેશિયલ આ ફંક્શનને અટેન્ડ કરવા માટે આવેલા છે. બે શબ્દો એ પણ.